વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમને ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજામાં ગણિત વિષયનો પાઠ નંબર ત્રીજો છે કેટલાક ચોરસ, એમનું આજે આપણે સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લે લિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ બે માં આવતા તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. પ્રવૃત્તિ નંબર પહેલી છે પ્રશ્ન કે આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં પહેલું, કઈ આકૃતિ દ્વારા ગ્રાફ પેપર ઉપર સૌથી વધુ ચોરસ ખાના રોકવામાં આવ્યા હતા? આકૃતિ ડી દ્વારા. આકૃતિ એ કેટલા ચોરસ જગ્યા રોકેલી છે? તો બાર ચોરસ. આકૃતિ સી એ કેટલા ચોરસ જગ્યા રોકેલી છે? તો નવ ચોરસ. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો આકૃતિ સી. આકૃતિ એ ની પરિમિતિ કેટલી થશે? ચૌદ. બી ની પરિમિતિ અઢાર થશે. ડી ની પરિમિતિ વીસ થશે. ડી એ કેટલા ચોરસ ક્ષેત્રફળ રોક્યું? તો પચીસ. એવી જ રીતના અહીંયા આપેલ ક્ષેત્રફળ ના માપને યોગ્ય આકૃતિમાં દર્શાવવાનું છે. બે ચોરસ સેમી, તો બે વાળું કોણ છે? સી. છ ચોરસ સેમી, તેમાં કોણ આવશે? ડી. નવ ચોરસ સેમી, તેમાં કોણ આવશે? ઈ. અને પાંચ ચોરસ સેમી, એમાં કોણ આવશે? બી. અને ચાર ચોરસ સેમી, એમાં કોણ આવશે? એ. ત્યાર પછી આપેલ આકૃતિ જે છે એના પરથી પ્રશ્ન, અનિયમિત આકૃતિના કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થયો? તો આપણે ગણ્યા તો છવ્વીસ ચોરસ પૂર્ણ થાય છે. બે અડધા ચોરસ મળીને એક પૂર્ણ ચોરસ બને છે? તો હા. બે અડધા ચોરસથી બનતા પૂર્ણ ચોરસની સંખ્યા કેટલી છે? બે અડધા ચોરસથી બનતા પૂર્ણ ચોરસની સંખ્યા એક છે મિત્રો. અને બાજુની આકૃતિમાં અંદાજિત ક્ષેત્રફળ કેટલું છે? તો છત્રીસ. કેટલું છે? છત્રીસ. આપેલ આકૃતિની પરિમિતિ એક દોરીની મદદથી દોરીને સપાટી પર લંબાવીને પરિમિતિ માપી શકાય. તો હવે તો આકારો દોરવાનો છે. નવ ચોરસ સેમીનો ચોરસ દોરો, તો આપણે નવ નું દોરી દીધું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. નવ ખાના આવવા જોઈએ. એવી જ રીતના સોળ નું કીધું તો આપણે સોળ ખાના ઘેરાય એવું એક ચોરસ બનાવી દીધું. ત્યાર પછી ચૌદ સેમીનો લંબચોરસ દોરવાનો છે, તો ચૌદ ખાના સમેટાય એવી રીતે લંબચોરસ દોરી દો. છ વાળો લંબચોરસ, તો છ ખાના સમેટાય એવો લંબચોરસ દોરી દો. ત્યાર પછી પંદર ખાનાનો કોઈ આકાર, તો આપણે પંદર ખાનાનો એક આકાર બનાવેલો છે. ત્યાર પછી બાર ચોરસ સેમીનો કોઈ આકાર, તો આપણે બાર ચોરસ સેમીનો એક આકાર બનાવેલો છે. હવે તમારે આઠ સેમીના ચાર આકારની ગ્રીડના અલગ અલગ ભાગમાં, તો ભાઈ આકાર તો એક જ છે, તો ક્ષેત્રફળ તો સરખું જ થશે બધાનું, આઠ ચોરસ સેમી. આપેલા આકારોની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાનું છે, તો પરિમિતિ અઢાર, ક્ષેત્રફળ આઠ. અહીંયા પરિમિતિ અઢાર, ક્ષેત્રફળ આઠ.
એવી જ રીતના ત્રીજામાં પરિમિતિ ચૌદ, ક્ષેત્રફળ છ, પરિમિતિ સોળ, ક્ષેત્રફળ બાર. ત્યાર પછી તમારે તમારા નામનું ક્ષેત્રફળ ધરાવતો આકાર લખવાનો છે. તો મેં મારો આકાર અહીંયા લખેલો કે મારા અક્ષરને મેં અહીંયા લખેલો છે, એવી રીતે તમારે લખવાનું છે. તો મિત્રો, આ હતું આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.